શહેરના મુખ્ય શાક માર્કેટ વિસ્તારમાં BHAVNAGAR મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ દ્વારા ગેરકાયદેસર દબાણોને દૂર કરાયા. BHAVNAGAR શહેરના મુખ્ય શાક માર્કેટ વિસ્તારમાં BHAVNAGAR મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલ દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં તળાવ વિસ્તારથી મુખ્ય શાક માર્કેટ સુધીમાં ગેરકાયદેસર લારી ગલ્લા જપ્ત કરવામાં આવ્યા હતા. તળાવમાં પે એન્ડ યુઝ પાર્કિંગ પાસે બનાવવામાં આવેલ ડેરી પણ દૂર કરવામાં આવી હતી તથા મેઇન બજારમાં પણ ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં આવ્યા હતા. સમગ્ર આ બાબતે કેટલાક લોકો દ્વારા વિરોધ પણ નોંધવામાં આવ્યો હતો, ત્યારે દબાણ હટાવ સેલના અધિકારીઓ દ્વારા સમજ આપીને ધાર્મિક દબાણોને પણ દૂર કરવામાં આવ્યા હતા.
ના, ના, કોઈ નથી કીધું. દુકાન વાળા બધા બે બે ફૂટ રાખે તો આ તો 8 ફૂટની તો ગલી છે, 4 ફૂટ આ બાજુ, ચાર રે. નહીં, તમને બે દઉં તો આ બે નહીં દેવો પડે ને. એવો કોઈ નિયમ છે લેખિતમાં? કોઈ આપ્યું?
લઈ લો ઘડીક જેનું હોય એનું.
મને નથી નડતો, પબ્લિક નો રસ્તો છે. કાબુ ન કરી શકો. તમે કબજો ના કરી શકો. હાલો, અહીંયા આવો. મને નિયમ નહીં શીખવાડતા.
હું તમને 10 મિનિટ તમે મને વોટ્સઅપ નંબર આપી દો, તમે 10 મિનિટ પછીના ફોટા મોકલો.
હા, મને દેખાડજો જે હોય. મળી જશે. આપી જો ને પણ. કોણે કીધું? હા, હું છે. તે રીતનું નડતર નથી એમ કયો.
ગલીમાં માણસો હાલે છે.
હું આપી દઉં છું ને, હું ના નહીં, તમે પેલા એ નિયમ જાણી લો, જાણી લો.
હાલે છે. આપી દઉં.